સર હું શૈલેષ મોબેરા વોર્ડ નંબર એક રૈયાધાર સ્લંગ વોટર મારો પ્રશ્ન એ છે કે રૈયાધારમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી એક જગ્યા સરકારી સ્કૂલ છે એની બાજુમાં રોજ કચરો ફેંકાય છે ટીપર વાન આવે છે કારણ કે જ્યાં લોકો રહે છે એનો કોઈ ટાઈમિંગ નથી કારણ કે એ રોજનું કરીને રોજ ખાય છે બરોબર એટલે એના ટાઈમિંગ પ્રમાણે આવતા નથી બરોબર ને ટીપર વાન આવે તો ક્યાંય કચરો ઉપાડાતો નથી બરોબર ડાયરેક્ટ વહી જાય કોઈ વોરન નહીં કોઈ સાયલેન્ટ નહીં કોઈ વસ્તુ નહીં કચરો બધે અહીંયા ફેંકીને વહી જાય તો એને લીધે જો ઓલા આપણે ડબ્બા આવે ગ્રીન કલરના મૂકવામાં આવે ને તો બધા ડબ્બામાં કચરો નાખે અને ટીપરવાર વાળાને એવું કહેવામાં આવે કે કચરો અહીંયાથી ઉપાડી લે કારણ કે દર વર્ષે ઓછામાં ઓછા દસથી પંદર બાળકો એ કચરાને લીધે અહીંયાથી બીમાર પડે કારણ અહીંયાથી ત્યાંથી કચરો એમ ઉપાડે ને જેસી બીમારા તો આખો દિવસ બહુ બહુ ઘર ખરાબમાં ખરાબ દુર્ગંધ આવે ત્યાંથી અને આ રોડ જે છે ને આ વાત કરી રામાપીર ચોકડીએ થી લઈ અને તે રૈયાદા સુધી છેલ્લા ત્રણ થી ચાર વર્ષથી એક સાઈડ નો રોડ બનતો જ નથી હવે કોના કારણે નથી બનતો સુકામ બનતો નથી કાંઈ ખબર નથી અને કાલ તો અહીંયા ટાઇલ્સ નું ટ્રેક્ટર નાખી દીધું કોઈ વચ્ચે સુકામ નાખ્યું એ રોડ હાલવાનો છે ચાર વર્ષથી તમે અત્યારે તમે જાઓ ને તો રોડે હલાય એવું નથી આવું કીચડ થાય છે હવે સાહેબ હવે આ ત્રણ વર્ષથી તો રાહ જોઈ તમારી મીડિયા સામે જો હું તો હું તો દિવ્ય ભાસ્કર રોજ જોઉં અને દિવ્ય ભાસ્કર વાળા ખરેખર હારા મારા ન્યુઝ બતાડે સોરી સોરી પણ આ તો હું હવે કઈ થતું નથી કોઈ કોર્પોરેટર નથી આવતો અને નથી કોઈ માની લો કે ધારાસભ્ય કોઈ આવતો જ નથી કોર્પોરેટર ની તો ખબર જ નથી કોર્પોરેટર કોક ને તમે પૂછો ને કે ચાર કોર્પોરેટર કોર્પ એ ખબર નથી

ફોન નંબર અને તેનો વિસ્તારમાં આવે છે અને જે પણ એના પોતાના પ્રશ્ન કાંઈ પણ હશે એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે અમે તત્પર છીએ રહી એક ગંદકીનો પ્રશ્ન તો આપ પણ રાજકોટની જનતાને પણ આપણે એક પહેલ કરી શકીએ કે સ્વચ્છતા માટે કોર્પોરેશન કરતાં આપને હું બધા આપણે ભાગીદાર બનીએ કે રાજકોટને સ્વચ્છ બનાવવા માટેના આપણા જે નિયમો છે એ નિયમોનું આપણે પાલન કરીએ કે જેથી કરીને જ્યાં ત્યાં ગંદકી ન થાય ચોમાસાની ઋતુ છે ત્યારે રોગચાળો ન ફાટે તેના માટે આપણે પણ પ્રયત્ન કરતા રહીએ કોર્પોરેશનની ટીમ પણ ખડેપગે રહેતી હોય છે પણ ક્યાંય ને ક્યાંય એવા પ્રશ્ન હશે તો બોર્ડ ઓફિસરો અને સંલગ્ન અધિકારીઓને આજે સાથે બેસાડ્યા છે અને આ પ્રશ્નનું તાત્કાલિક ધોરણે જે ટીમને સોંપણી કરવામાં આવી છે અને અમે પાંચે પદાધિકારી રસ લઈને આનું ફોલોઅપ પણ કરાવતા રહેશું કેટલું કામ ક્યાં પહોંચ્યું છે અને કેટલું કામ હજી આપણું બાકી છે અને કયા અધિકારી સાથેથી ચર્ચા કરવાથી આ કામ પતી શકે એમ છે તો એની પણ અમે ચિંતા કરીશું આમ જોઈએ તો પ્રશ્ન ને વિસ્તાર હોય તો સ્વાભાવિક છે પ્રશ્ન હોય પણ એનું નિરાકરણ આપણે કરવા આજે જઈ રહ્યા છીએ મેર દરબારની અંદર આજે ખુલ્લા દિલથી લોકો એના પ્રશ્ન રજૂ કરી શકશે અને પ્રશ્ન રજૂ કર્યા પછી એ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે વોર્ડના ઓફિસરો એનો ફોન નંબર અને એનું સરનામું અને વ્યક્તિનું નામ પણ લે છે અને એનું ફોલઅપ પણ અમે કરાવીશું કે જેથી કરીને આ પ્રશ્ન આપણે કેટલા ટકા સુધી પહોંચી શકા અને ઝડપથી આનો તાત્કાલિક નિરાકરણ થાય તેવા સો ટકા પ્રયત્ન કરીશું Ok, ok.